banaskantha ના ધાનેરામાં આવેલી મધુસૂદન રેસિડેન્સીમાં society માં શરૂઆતથી જ ગટર લાઇનના ધાંધિયા યથાવત છે. ગટરના પાણી સોસાયટીના રસ્તા પર ભરાઈ જાય છે. ગંદા પાણીમાંથી અવરજવર કરતા સ્થાનિક લોકો મજબૂર બન્યા છે. સોસાયટીના ગેટને પણ ખંભાથી તાળા લગાવવા સોસાયટીના રહીશો મજબૂર બન્યા છે. સોસાયટીમાં ગટરના ખરાબ પાણીના કારણે અનેકવાર રોગોએ માજા મૂકી છે. સોસાયટીના કેટલાક society છોડીને જવા પણ મજબૂર બન્યા છે. આમ ગટર લાઇનમાં આ સોસાયટીના રહીશો માટે માથાનો દુખાવો બન્યો છે.
હું ચંદનસિંહ મેળા, મધુસૂદન રેસિડેન્સીથી એક રહીશ તરીકે એક રિક્વેસ્ટ અને એક કહી શકું તો અલ્ટિમેટમ પણ આપીશું કે જે નગરપાલિકા દ્વારા જે ખરેખર જોવા જઈએ તો જે એમના અધિકારી દ્વારા જો લેવલિંગ સાથે જો નગરપાલિકા જો ગટર લાઈન ફિટ કરી શકતી હોય તો હાલ નિકાલ કેમ આવી રહ્યો છે, કેમ કેમ આવી રીતે ગટર કેમ ઉભરાઈ રહી છે, તો એ પ્રશ્ન એને જોવાનો હોય છે. પણ એટલું ફાઇનલ છે સાહેબ કે જો 2 દિવસ સુધી કંઈ નિકાલ નહીં આવે તો અમે અમારા રીતે જે અગાઉ પણ મેસેજ પ્લસ નવી નવી અરજીઓ પણ કરી છે, છેલ્લા 1.5 વર્ષથી આ પ્રશ્નો જે અમે હેરાન થઈ રહ્યા છીએ, તો એનું ખરેખર જો સરકાર એવું કહે છે સ્વચ્છતા અભિયાન, શું સ્વચ્છતા અભિયાન ક્યાં છે? ધાનેરાના જે મહાન મહાવિભૂતિઓ ક્યાં ખોવાઈ ગયા? વોટની વખતે તૈયાર થતા હોય છે અને વગર વોટની જ્યારે જરૂર પડે ત્યારે વાત કરીએ તો કોઈ સાંભળતા નથી. ખરેખર મારી એક નમ્ર નિવેદન અને અલ્ટિમેટમ સાથે કહીએ છીએ કે જો 2 દિવસની અંદર કોઈ નિરાકરણ નહીં આવવાનું તો 100% અહીંયા ગટરમાંથી ડાયરેક્ટ કનેક્શન ટોકી ભરી અને નગરપાલિકાને આગળ મૂકવાના છીએ.
2021થી મળી અને આજ દિવસ સુધી હું આ society માં જ્યારથી રહેવા આવ્યો ત્યારે મારે સેમનો સેમ પ્રોબ્લેમ છે.
2021થી મળી અને આજ દિવસ સુધી હું આ society માં જ્યારથી રહેવા આવ્યો ત્યારે મારે સેમનો સેમ પ્રોબ્લેમ છે.
મારા બે બાળકો છે, એકની ઉંમર છે 7 વર્ષ અને એકની છે 4 વર્ષ.
મારા બે બાળકો છે, એકની ઉંમર છે 7 વર્ષ અને એકની છે 4 વર્ષ.
એ લોકોને રોજ સ્કૂલ અહીંયા મૂકવા જવું હોય એટલે અમારે અહીંયાથી જમ્પ લગાવીને જવું પડે છે.
એ લોકોને રોજ સ્કૂલ અહીંયા મૂકવા જવું હોય એટલે અમારે અહીંયાથી જમ્પ લગાવીને જવું પડે છે.
હવે આનો જલ્દીથી જલ્દી નિરાકરણ આવે તો સારું, બાકી અમે અમારી રીતે જે થશે એ અમે અમારી કોશિશ કરી લઈશું.
હવે આનો જલ્દીથી જલ્દી નિરાકરણ આવે તો સારું, બાકી અમે અમારી રીતે જે થશે એ અમે અમારી કોશિશ કરી લઈશું.
સોસાયટીના રહીશોએ ધાનેરા પાલિકાને વારંવાર રજૂઆત કરી, અનેક આવેદનપત્ર પણ આપ્યા, મામલતદારને પણ આવેદનપત્ર અપાયા, છતાં નગરોળ તંત્ર આ સોસાયટીના રહીશોને ગટર લાઇનના આફતમાંથી ન ઉગાડી શક્યું. 3 વર્ષની રજૂઆત બાદ પણ કોઈ ઉકેલ ન મળતા સોસાયટીના રહીશોનો ગુસ્સો સાતમા આસમાને જોવા મળ્યો છે.
આ મધુસૂદન રેસિડેન્સી નગરપાલિકામાં આવેલી છે, આશિયા રોડ ઉપર.
આ મધુસૂદન રેસિડેન્સી નગરપાલિકામાં આવેલી છે, આશિયા રોડ ઉપર.
અહીંયા જે નગરપાલિકાએ મને ગટર લાઈન નાખીને આપી છે, એ ગટર લાઈન આજની જે દિવસે નાખીને આપી હતી તે દિવસથી ઓવરફ્લો થાય છે અને વારંવાર 3 વર્ષથી જો લગાતાર વારંવાર અમે રેલી કરી હોય, વારંવાર રજૂઆત લિખિતમાં આપી, મૌખિતમાં આપેલી છે.
અહીંયા જે નગરપાલિકાએ મને ગટર લાઈન નાખીને આપી છે, એ ગટર લાઈન આજની જે દિવસે નાખીને આપી હતી તે દિવસથી ઓવરફ્લો થાય છે અને વારંવાર 3 વર્ષથી જો લગાતાર વારંવાર અમે રેલી કરી હોય, વારંવાર રજૂઆત લિખિતમાં આપી, મૌખિતમાં આપેલી છે.
નગરપાલિકાના જે તે સમયના પ્રમુખ હતા, ચેરમેન હતા, એના પછી જે ચીફ ઓફિસરને આપેલી છે.
નગરપાલિકાના જે તે સમયના પ્રમુખ હતા, ચેરમેન હતા, એના પાસે જે ચીફ ઓફિસરને આપેલી છે.
વારંવાર રજૂઆત છતાં પણ પત્રકારમાં પેપરમાં પણ આપેલું છે, અમે આંદોલન પણ કર્યું છે, તો બી એનું કોઈ અસર નથી.
વારંવાર રજૂઆત છતાં પણ પત્રકારમાં પેપરમાં પણ આપેલું છે, અમે આંદોલન પણ કર્યું છે, તો બી એનું કોઈ અસર નથી.
આજની આ શું હાલત છે જુઓ, આજની તારીખમાં આજનો આજ સેમ પોઝિશન છે અને તો બી
આજની આ શું હાલત છે જુઓ, આજની તારીખમાં આજનો આજ સેમ પોઝિશન છે
તો બી આખું આખી ગટરનું પાણી ભરાય છે. અમારા જોડે હાઈવે આવેલો છે આશિયા રામસરનો, આખો પાણી રોડ, આખો ગટરનું પાણી સોસાયટીનું રોડ ઉપર જાય છે. જોડે જોડે હાવ 30 ફૂટ ઉપર સોસાયટીને 30 ફૂટ ઉપર સ્કૂલ આવેલી છે. ત્યાં કેટલા નાના નાના બાળકોને ડેન્ગુ પણ થયેલો છે. અમારા ખુદની સોસાયટીમાં બે વ્યક્તિને ડેન્ગુ ભોગ લીધો છે, તેમ છતાં એનો પેટનું પાણી નથી હલતું. અને જો આ એમ કે છે લેવલ ખરાબ છે, તો લેવલ કોણે? અમે તો ગોઠવી નથી. તમે કેવી રીતે અમારા પર જોડાણના પૈસા લીધા નગરપાલિકાએ અને કેવી રીતે એનો વેરો લ્યો છો? જો તમે એનું નિરાકરણ ના આવી શકતા, ના લઈ શકતા હો તો એનો હવે એને અમારી ભૂલ છે? આ કેની ભૂલ છે કે આ નગર આખો સોસાયટીનું પાણી અમારા છોકરાને કેવી રીતે તમે ઘરે, ઘરની સ્કૂલ કેવી રીતે સવારના મૂકવા? આ ઠંડીમાં એના સોક્સ પલળી જાય છે. આખો દિવસ એ રહી ઠંડીમાં સ્કૂલ પલળેલા સોક્સમાં જાય છે, બૂટમાં પાણી વળી જાય છે. ગંદકી, કોઈને ઘર આગળ તમારું આખી ગંદકી, ગટરનું પાણી રહે તો એ કેવી રીતે રહેતા હશે? હા, થોડો વિચારો તો કરી. જો આ 2 દિવસમાં એની સમસ્યાનો નિકાલ નહીં આવે, અમે ટેન્કર લાવી દીધું છે. આ ટેન્કર ભરી સ્વ ખર્ચે અમે નગરપાલિકાને ચીફ ઓફિસર સાહેબને ઓફિસને આગળ ખાલી કરવાના છીએ.
અમે
અમે લેખિતમાં આવેદન પણ પત્ર પણ આપી દીધું છે મામલતદાર સાહેબને અને ચીફ ઓફિસરને પણ આપી દીધું છે.
અને ચીફ
આમ વારંવાર રજૂઆત બાદ પણ ઉકેલ ન મળતા સ્થાનિકો આજે તંત્રને ચીમકી આપી કહ્યું કે 2 દિવસમાં ઉકેલ નહીં આવે તો આ ગટરના પાણીનું ટેન્કર ભરી પાલિકા સામે ખાલી કરીશું. ત્યારે જોવાનું એ રહ્યું કે સ્થાનિક તંત્ર નિંદ્રામાંથી જાગીને ક્યારે કામગીરી કરે છે.